ભુજમાં કરોડો રૂપિયાની જમીનને લઈ આત્મહત્યા કરવા મજબૂર કરનાર સામે ગુનો દાખલ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ હિરેન આર રાઠોડ છે. હું ભુજ રાજપૂત સમાજનો મંત્રી છું. આગવાની તારીખ 28/3ના રોજ શામજીલાલજી રાઠોડ, તેઓ મારા કાકા થતા હતા. તેઓ 28/3ના રોજ સુસાઇડ કર્યું હતું અને સુસાઇડ not પણ એમણે લખી હતી. સુસાઇડ નોટના આધારે અમે જ્યારે પોલીસ સ્ટેશન ગયા હતા, જે પોલીસ સ્ટેશનમાં અમને કહેવામાં આવ્યું કે ભાઈ, આનામાં સ્પષ્ટ કોઈ લખ્યું નથી કે હું આ લોકોના કારણે મરું છું. તો મારે એ જાણવું હતું કે સુસાઇડ not અમે અત્યારે એસપી સાહેબને પણ આપી છે અને અમે મીડિયાને પણ અત્યારે આપશું. એનામાં તમે પણ વાંચજો કે એનામાં જે પણ સુસાઇડ નોટમાં જેટલું પણ બધું લખ્યું છે, એનામાં ક્યાં પણ મરણાને એવું લખવું જરૂરી છે કે હું આ લોકોના કારણે જ મરવું જોઈએ? સ્પષ્ટ ત્રણે ત્રણ જણાના નામ લખ્યા છે, શેના કારણે એ લોકોને કંટાળો હતો, શેના કારણે એને આત્મહત્યા કર્યું છે, શું કામ આવું પગલું ભર્યું છે, સ્પષ્ટ લખ્યું છે. છતાંય પણ પોલીસ ફરિયાદ એના પર થતી નથી, નથી ધરપકડ થતી. આવા ભૂમાફિયા સામે સખ્ત સખ્ત કાર્યવાહી થવી જોઈએ. જો આગળની કાર્યવાહીમાં જો નહીં થાય કંઈ પણ, તો અત્યારે અમે સમાજના આગેવાન આવ્યા છીએ. આવનાર દિવસોમાં અમને આખા સમાજને એક સાથે લઈ ને આને અમને કંઈક ને કંઈક આનો આગળ જે પણ અમારે થતો હશે બધું કરશું. આખો સમાજ ભેગું થશું, ભાઈઓ બહેનો બધાય આવશે, આખો સમાજ આવશે. પણ આપના દ્વારથી અમને વિશ્વાસ છે કે આજે અમે એસપી સાહેબને અહીંયા રૂબરૂ દેવા આવ્યા હતા આવેદન, પણ એસપી સાહેબ મળ્યા નથી. પણ હજી થોડી વાર અમે સાહેબની હજી રાહ પણ જોશું, સાહેબને રૂબરૂ પણ મળશું અને અમને ન્યાય જોઈએ છે કે આનામાં અમને પૂરેપૂરો ન્યાય મળે. એ ડિવિઝનમાંથી આવ્યા હતા, એ લોકો પંચનામું કરીને લઈ ગયા છે, સુસાઇડ not અમારા લઈ ગયા છે અને એના બીજી જે ડાયરી પણ લખતા હતા તો એ ડાયરી પણ સાથે લઈ ગયા છે. એને એમ કીધું છે કે લેબોરેટરી આવી જશે, એનો જે પણ રિપોર્ટ આવશે પછી કહેશું. ફોન નંબર અમે આપ્યા છે, અમને હજી સુધી કોઈ પણ કાંઈ લોકોએ કાંઈ કીધું જ નથી કે ભાઈ, અમે કોલ ડિટેલ કઢાવી લીધી છે કે આનું આમ આવ્યું છે, તેમ આવ્યું છે. અમને કંઈ કહે તો અમને ખબર પડે, એવું કંઈ કીધું જ નથી. ને અમને તો શું છે ક્યાંક ને ક્યાંક કંઈક બધું ગૂંચવાય છે એવું અમારે બધું લાગે છે.
મકવાણાભાઈ, ધર્મેન્દ્રભાઈ મકવાણા. આજરોજ મીડિયાના માધ્યમથી અમે આજે એસપી સમક્ષ રજૂઆત કરવા માટે આવેલા છીએ. એક થોડા સમય પહેલાં, 12 દિવસ પહેલાં જ એક અગાઉ શામજી લાલજી રાઠોડ દ્વારા આત્મહત્યા કરીને સુસાઇડ not લખેલ છે. જે સુસાઇડ નોટની અંદર આરોપી ચમનલાલ ગોર અને બે એમના પુત્રો એ એમને અપહરણ કરી માર મારી બળજબરીપૂર્વક કરોડો રૂપિયાની જમીન ભુજ સીમની લખાવી લીધેલ છે. જે બાબતે મરણ જણાએ પોતાની સુસાઇડ નોટની અંદર સ્પષ્ટ લખ્યું છે કે આ ફલાણા ફલાણા વ્યક્તિઓએ મને માર મારી મારી કરોડો રૂપિયાની જમીન જબરજસ્તી લખાવી લીધેલ છે તેવું જણાવેલ છે. અને જે મરણ જનારનું પંચનામું પણ તે આવીને પોલીસે સ્થાનિકે કરેલું, ત્યારે તેને મુદ્દામાલ તરીકે ત્યાં દોરડું અને સુસાઇડ not મંચો સમક્ષ એ ત્યાં પોલીસે કબજા તરીકે લીધેલ છે અને પંચો સમક્ષ એણે પંચનામું પણ કરેલ છે. તેમ છતાં આજ 12 દિવસ જેટલો લાંબો સમય થઈ ગયા બાદ બી પોલીસે એના ઉપર કાર્ય કરવી નથી, જેના માટે આખો રાજપૂત સમાજ ઉગ્ર છે અને એમને એવું લેખે છે કે ક્યાંક પોલીસની આના આરોપીઓ ઉપર મીઠી નજર હોય અને આરોપીઓ ખુલ્લેઆમ ફરી રહેતા હોય એવું જ એમને જણાય છે. જેથી આજરોજ એસપી સાહેબને રજૂઆત કરી અને જો એમને ન્યાય નહીં મળે તો એ લોકો આખો સમાજ એવું કહે છે કે કલેક્ટર સામે અમે આમરણ ઉપવાસ ઉપર ધરણા કરશે અને ન્યાય મળવે ગાંધી ચિંધ્યા માર્ગે જશે અને નહીં મળે તો નામદાર કોર્ટ ઉપર પણ જઈને એફઆઈઆર કરાવે. એટલે તાત્કાલિક ધોરણે પોલીસ એમના ઉપર આજ એસપી સાહેબને પણ ખાસ રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આ સખત આના આરોપીઓ ઉપર કાર્યવાહી કરી અને જમીન માફિયા ઉપર કાયદેસર એફઆઈઆર થાય અને 306 જેવી કલમો અને અપહરણ જેવી કલમો દાખલ કરી અને તાત્કાલિક આરોપીઓ કાર્યવાહી થાય. જય હિન્દ, જય ભારત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.